બોટાદ જીલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગતરાત્રે કૂતરાઓએ એક સાથે 40 ઘેંટાઓનું મારણ કર્યું. ગામના સરપંચ, આગેવાનો અને ડોક્ટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી. રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત મોડી રાત્રે એક કમકમાટી ભરી ઘટના બની છે. જાળીલા ગામે વાડામાં રાખેલા 40 ઘેંટાનું કૂતરાઓએ મારણ કર્યું છે. જાળીલા ગામના ધનાભાઈ રાઘાભાઈ સાચલાના વાડામાં રાખેલા 70 જેટલા ઘેંટાઓમાંથી 40 ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે. આશરે 7થી 8 જેટલા કૂતરાઓ ગત મોડી રાત્રે ધનાભાઈ રાઘાભાઈ સાચલાના વાડામાં ઘૂસી ગયા હતા અને 40 જેટલા ઘેંટાઓનું મારણ કર્યું હતું, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં, પશુ પ્રેમીઓમાં અને માલધારીઓમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એક સાથે 40 ઘેટાનું કૂતરાઓએ મારણ કર્યું છે. આ ગંભીર ઘટનાને લઈને જાળીલા ગામના સરપંચ, ગામના આગેવાનો અને લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ રાણપુર પશુ દવાખાના ડોક્ટરને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાની ટીમ સાથે જાળીલા ગામે દોડી ગયા હતા અને જે માલધારીના 40 ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે તેની તપાસ હાથ ધરી છે, કાર્યવાહી હાથ ધરી છે. વિપુલ લુહાર, ન્યૂઝ 14, બોટાદ.
મારું નામ ધનાભાઈ રાઘાભાઈ સાંચલા, જાળીલા ગામ. રાત્રે વાડામાં ગાડર પૂરેલા, એમાં રાત્રે કોઈ કૂતરા અને કોઈ ઝેરી આ કોઈ જનાવર આવ્યા અને કોઈ ખબર નથી. સવારમાં આવીને જોયું તો 40થી 42 ગાડર મરી ગયેલા છે, કૂતરાએ ફાડી નાખેલા છે, એવું બનાવ બનેલો છે. જાળીલા ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.